નમસ્કાર દર્શક મિત્રો, AASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકામાં સફેદ રેતીનો કાળો કારોબાર ઝડપાયો, 1 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે. ડભોઈ તાલુકાના કરનાળી નજીક ઓરસંગ નદીમાં ગેરકાયદેસર રેતી ખનન પર મોડી રાત્રે ખાન ખનીજ વિભાગના દરોડા. ડભોઈ તાલુકામાં આવેલા કરનાળી નજીક પીપળિયા ગામે ઓરસંગ નદીના પટમાંથી લાંબા સમયથી ચાલતા ગેરકાયદેસર રેતી ખનન પર ખાન અને ખનીજ વિભાગના અધિકારીઓએ મોડી રાત્રે અચાનક દરોડો પાડતા રેતી માફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. આ કાર્યવાહી દરમિયાન અધિકારીઓએ આશરે 1 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઓરસંગ નદીમાંથી ચાલતું હતું ગેરકાયદેસર ખનન. ડભોઈ તાલુકાના કરનાળી નજીક પીપળિયા ગામ પાસે આવેલી પવિત્ર ઓરસંગ નદીના પટમાં રેતી માફિયાઓ દ્વારા દિવસ રાત ગેરકાયદેસર રેતીનું ખનન કરવામાં આવતું હોવાની વ્યાપક ફરિયાદો ઉઠી હતી. આ માફિયાઓ દ્વારા નાના મોટા વાહનોનો ઉપયોગ કરીને રેતીનું વહન કરવામાં આવ્યું હતું, જેના કારણે સરકારી તિજોરીને મોટું નુકસાન થતું હતું અને પર્યાવરણને પણ ગંભીર અસર પહોંચતી હતી.